તો આ તરફ એક મહત્વના સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડનગરના વાવડી ગામમાં લોકો પાણીમાં ફસાયા છે. વડનગરની આ ઘટના, વાવડી ગામમાં લોકો પાણીમાં ફસાયા છે. સાબરમતીના તટમાં છ થી સાત લોકો ફસાયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તો સાબરમતી નદીનું જળસ્તર વધતા ફસાયા છે છ થી સાત લોકો. આ ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી હાલ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. વડનગરના વાવડી ગામના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પાણીમાં ફસાયેલા છે છ થી સાત લોકો. સાબરમતી નદીના તટમાં ફસાયા છે. સાબરમતી નદીનું જળસ્તર અત્યારે વધતા છ થી સાત લોકો ફસાયા છે. સંવાદદાતા હારૂન નાગોરી વધુ વિગત સાથે જોડાયા છે. જી હારૂન, શું વધુ વિગત?
મહેસાણાના વડનગર તાલુકાના વાવડી ગામ નજીકનો બનાવ છે કે જ્યાં સાબરમતી નદીની અંદર ટ્રેક્ટર સાથે છ થી સાત લોકો નદીના પટમાં ગયા હતા, ત્યારે અચાનક જે રીતે સાબરમતી નદીનું લેવર વધ્યું છે ને પાણીનો આવરો વધ્યો છે, ધરોઈ ડેમમાં પાણી છોડાતા સાબરમતી બે કાંઠે વહી રહી છે. તેને લઈને જે સાબરમતીનો વચ્ચેનો ભાગ છે ત્યાં તટની અંદર